નમસ્કાર દર્શક મિત્રો, karuna ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગો માતરમ. દોસ્તો, આપણે અહીંયા જન્મ્યા હોઈએ તો આપણને આપણી માતૃભૂમિ માટે ખૂબ જ પ્રેમ હોય, લગાવ હોય, ભાવ હોય. માતૃભૂમિ માટે આપણે કંઈક કરી છૂટવાને એક મનમાં એક તમન્ના હોય. પણ જે ગુજરાતીઓ અથવા જે ભારતવાસીઓ પોતાની મૂળ માતૃભૂમિથી દૂર જન્મ્યા હોય, એનો જન્મ ક્યાંક દૂર થયો હોય, તો એમને તો આપણા કરતાં પણ સવિશેષ લગાવ હોય છે પોતાની માતૃભૂમિ માટે. તો આપણે જોઈએ છીએ ઘણી વખત કે મૂળભૂત ગુજરાતીઓ હોય પણ ગુજરાતની બહાર કે દેશની બહાર એનો જન્મ થયો હોય તો એ ગુજરાત માટે, સૌરાષ્ટ્ર માટે, પોતાના મૂળ વતન માટે, બાપદાદાના ગામ માટે, એ વિસ્તાર માટે કેટલું બધું કરતા હોય છે. તો આજે મારે એક એવી જ વ્યક્તિ સાથે આપનો પરિચય કરાવવો છે, એવી વ્યક્તિ સાથે આપણે સંવાદ કરવો છે. એ મૂળભૂત સૌરાષ્ટ્રીયન છે. એમનો જન્મ થયો છે કેન્યામાં અને અત્યારે વસે છે ઇંગ્લેન્ડમાં, યુકેમાં. તો ત્યાંથી એક એ સેવાભાવી વ્યક્તિ છે જે સૌરાષ્ટ્રને, ગુજરાતને ત્યાંથી જે દાનની સરિતા વહાવે છે, એ વહેતી વહેતી સરિતા સૌરાષ્ટ્ર ગુજરાતને જાણે કે નવપલ્લવિત કરે છે. તો એવી વ્યક્તિ એટલે હરીશભાઈ કપૂરિયા. હરીશભાઈ, આપનું સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર.
હરીશભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે આપનું મૂળભૂત વતન સૌરાષ્ટ્ર છે, એટલે મૂળભૂત આપ ક્યાંના છો, બાપદાદાનું વતન કયું, આપનો જન્મ કેન્યામાં થયો છે અને આપ ઇંગ્લેન્ડમાં વસો, તો આટલી બધી ટૂર, આટલો બધો રૂટ સૌરાષ્ટ્રથી માંડીને કેન્યા થઈને યુકે, તો આ બધું કેવી રીતે થયું? એટલે મને લાગે છે આપના પિતાજી અથવા આપના દાદા જ સૌરાષ્ટ્ર છોડીને વર્ષો પહેલા ત્યાં વૈસા હોવા જોઈએ. થોડી એ વાત કરી દો.
મારા દાદા મૂળ જામનગર ડિસ્ટ્રિક્ટના અને લગભગ આશરે સો વર્ષ પહેલા તે અહીંયાથી ઈસ્ટ આફ્રિકામાં, કેન્યામાં ગયેલા અને એ પોતે પણ ત્યાં લગભગ છત્રીસ વર્ષ રહેલા.
અચ્છા. હમ જી બરાબર. વાહ.
અને મારા પિતાશ્રી પણ કેન્યા ગયેલા અને મારો જન્મ નાયરોબી કેન્યામાં ઓગણીસો સાહીઠમાં થયો.
હમ બરાબર.
અને એટલે હું એમ કહી શકું કે અમારું મૂળ જામનગર.
બરાબર. જી.
અને પછી ત્યાંથી ઓગણીસો ઓગણસિત્તેરમાં મારા પિતાશ્રીએ એવું નક્કી કર્યું કે હવે આપણે થોડાક ઇન્ડિયામાં જઈ અને આપણે સગાવાલાને બધાને મળી આવીએ.
હમ હમ
તો અમે બધા ઇન્ડિયા ગયેલા.
હમ
પછી મારા પિતાશ્રીએ ત્યાં જ જામનગરમાં જ રહેવાનું શરૂ કર્યું, એટલે ઓગણીસો ઓગણસિત્તેરમાં એમણે પોતાનો બિઝનેસ શરૂ કર્યો.
બરાબર.
અને અમે બધા ભાઈ બહેનોએ શરૂઆતનું તો એજ્યુકેશન અમે નાયરોબીમાં લીધેલું જ, અને બાકીનું બધું સ્કૂલનું શિક્ષણ અમે જામનગરમાં પૂરું કર્યું.
હમ જી. હમ
અને મેં મારું ઉચ્ચતર અભ્યાસ ગુજરાત યુનિવર્સિટીમાં પૂરો કર્યો અને ઓગણીસો ને છ્યાસીમાં હું યુકે ગયો અને યુકેમાં વેલ્સની અંદર કાર્ડિફની આજુબાજુ ત્યાં મારું રહેવાનું છે.
જી. વાહ. હમ. બરાબર.
તો મને લગભગ છ્યાસીથી અત્યાર સુધીમાં તમે એમ કહી શકો કે લગભગ અડત્રીસમું વર્ષ ચાલે છે.
જી. અચ્છા, ઓકે. હરીશભાઈ, ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો, જામનગરમાં અભ્યાસ કર્યો, પછી યુકે જવાનું કારણ શું? આપ, મારી પાસે જ્યાં સુધી માહિતી છે, આપ બેઝિકલી સાયન્ટિસ્ટ છો, તો આપે શેનો અભ્યાસ કર્યો હતો અહીં ગુજરાતમાં અને પછી યુકે જઈને કયા પ્રકારનું કામ શરૂ કર્યું? સાયન્ટિસ્ટ એટલે આપણે ત્યાં કોઈ વૈજ્ઞાનિક સંશોધનોમાં જોડાણા હતા, કોઈ લેબોરેટરીમાં, અથવા કયા પ્રકારનું કામ ત્યાં આપણે જઈને શરૂ કર્યું હતું?
અહીંયા તો મેં આપણે જે સાયન્સનું એજ્યુકેશન છે એ જ બધું હાયર એજ્યુકેશન કરેલું ગુજરાત યુનિવર્સિટીમાં.
જી. અચ્છા.
અને પછી ઓગણીસો ને છ્યાસીમાં હું ત્યાં કાર્ડિફમાં ગયેલો અને ત્યાં પછી આપણે કોઈ નવા દેશમાં ગયા હોય તો તરત જ તો આપણને આપણા ફિલ્ડનું કામ ન મળે.
હમ. હમ. જી.
એટલે શરૂઆતમાં મેં થોડોક બીજો જોબ પણ કરેલો અને પછી મને ત્યાં છે ને કે ત્યાંનું એક્ઝામિનેશન બોર્ડ છે ને વેલ્સની અંદર, તેમાં હું સાયન્ટિસ્ટ તરીકે હું કામ કરતો અને નવા નવા બધા પ્રેક્ટિકલ્સ બધા ડેવલપ કરતો.
ઓકે. હમ. હમ. વાહ. વાહ ભાઈ. અચ્છા,
તો મેં લગભગ છવ્વીસ વર્ષ સુધી તે કામ કરેલું.
બરાબર. અચ્છા, પછી ત્યાં સાયન્ટિસ્ટ તરીકે છવ્વીસ વર્ષ કામ કર્યું, પછી તમે સાથે કોઈ બિઝનેસ કર્યો? તો કારણ કે એક એનઆરઆઈ દાનવીર તરીકે આપનું એક મોટું નામ છે સૌરાષ્ટ્રમાં, ગુજરાતમાં. હરીશભાઈ કપૂરિયા એટલે એક એનઆરઆઈ દાનવીર, આખી એવી ઇમેજ છે આપની. તો એ ઇમેજ કેવી રીતે બંધાણી? એટલે જોબ આપે જે કરી સાયન્ટિસ્ટ તરીકે, એના પછી કોઈ વ્યવસાય સાથે જોઈન્ટ કર્યો અને દાન માટેનો વિચાર, કારણ કે મોટે ભાગે એવું આપણને ઘણીવાર વારસામાં મળતું હોય છે. ઘણી વખત વારસામાં આમ ડાયરેક્ટલી ન હોય તો આપણે જ બહાર રહેતા હોય તો આપણને એમ થાય કે આપણા વતન માટે આપણે કંઈક કરીએ. તો થોડી એ પણ વાત કરો કે કોઈ બીજો બિઝનેસ આપણે કર્યો અને બીજું કે દાન માટેનું પહેલી પ્રાથમિક પગથિયા કેવા હતા?
અને ત્યાં જઈને હું આજે મારો સાયન્ટિસ્ટ તરીકેનો તો જોબ હું કરતો જ હતો, સાથે સાથે મેં સમાંતર રીતે મેં પ્રોપર્ટીમાં પણ ઝંપલાવ્યું હતું અને એ મારું પેરેલલ ચાલતું જ હતું.
જી. વાહ વાહ. જી.
અને પછી એક સમય એવો આવ્યો કે મને એમ થયું કે ત્યાં યુકેમાં હું થોડોક યોગદાન આપું, વેલ્સમાં.
અચ્છા.
તો મેં ત્યાં છે ને કે ઇંગ્લિશમાં એને residential care home for the elderly, એટલે એ ત્યાં મેં લીધેલું.
અચ્છા.
એક જાતનું વૃદ્ધાશ્રમ છે, પણ ત્યાં થોડાક એના રૂલ્સ અલગ છે, થોડુંક થોડુંક અલગ છે ત્યાંનું.
વૃદ્ધાશ્રમ, જી. હમ.
તો મેં એ પણ કરેલું કે હું ત્યાંના સમાજને હું કંઈક પાછું આપું.
બરાબર. હમ. વાહ.
તો હું એમ કહી શકું કે ત્યાંથી જ આ બધું જે મારા મનમાં બધા વિચારો આવ્યા એ ત્યાંથી જ થયેલા.
હમ.
પણ મૂળ તો મારા પિતાશ્રી અને મારા દાદા અને દાદીમા અને જે હતું, ઘરમાં જ એવું વાતાવરણ હતું કે આપણે થોડુંક એમ ધર્મ પ્રત્યે પણ હતું અને થોડું થોડું દાન પણ કરતું રહેવું.
જી. હમ. બરાબર. જી.
એટલે નાનપણથી જ હું તે બધું મેં જોયેલું અને હું શીખેલો.
બરાબર. અચ્છા, હરીશભાઈ, Karuna Foundation હોય કે સદભાવના વૃદ્ધાશ્રમ હોય કે અન્ય સંસ્થાઓ હોય, ગાય માટે સમાજની કોઈ પણ પ્રકારે જે સેવા થતી હોય, વૃદ્ધાશ્રમો માટે, પશુ પક્ષીઓ માટે, અબોલ જીવો માટે આપે ખૂબ દાન કર્યું છે. એટલે કુદરતે આપને જે સંપત્તિ આપી છે, પણ ભેગો એક જીગર પણ આવ્યો છે, એક હિંમત પણ આપી છે. કારણ કે પૈસા હોવા, સંપત્તિ હોવી ઘણા લોકો પાસે હોય, પણ એક રૂપિયો કોઈને આપી નથી શકાતો, પરમાર્થ માટે નથી આપી શકતો. આપ જે કામ કરો છો વર્ષોથી, તો થોડીક એ પણ વાત કરો કે પછી પહેલા તમે ત્યાં એક વૃદ્ધાશ્રમ પ્રકારનું જે કેર સેન્ટર હોય છે એનું શરૂ કર્યું, પછી તમે મૂળ વતનમાં એટલે સૌરાષ્ટ્ર ગુજરાત માટે દાનની સરવાણી ક્યારે શરૂ કરી? અત્યારે એ સરવાણી આખી સરિતા મોટી નદી બની ગઈ છે.
એટલે એ છે ને કે થોડી થોડી તો મારે ચાલતી જ કે ચાલો કે આપણે ગૌશાળામાં બધો લીલો ચરો લખાવવો અને આપણે હવેલીની ગૌશાળામાં દેવું, અને એ એ તો મારું થોડું થોડું ચાલતું હતું.
જી. હમ. અચ્છા. વાહ.
અને આપણે અનાથ બાળકોને જમવાનું દેવું અને અને વૃદ્ધાશ્રમમાં અહીંયા આપણે એમને ભોજન અપાવવું, આવું તો મારું ચાલતું જ હતું.
જી. અચ્છા. બરાબર. હમ.
અને પછી સાથે હમણાં છેલ્લા એક બે વર્ષથી આ મારા વિચાર આવ્યો કે આપણે પશુઓ, પક્ષીઓ અને ગાયો માટે કરીએ, જે બોલી જ નથી શકતા, અબોલ છે.
હમ. જી. જી.
એટલે એમાં એટલે મેં આ જે કાર્ય હમણાં કર્યું તે બધું ત્યારથી મેં કરેલું.
હમ. બહુ સરસ. હરીશભાઈ, મેં પેલા કીધું એમ કે પેલા દાનની સરવાણીથી શરૂઆત થઈને હવે એ મોટી સરિતા એક મોટી નદી થઈ ગઈ છે. અને મેં પેલા કીધું એમ કે ભાઈ યુકે થી એક દાનની નદી વહે છે ને એ સૌરાષ્ટ્ર ગુજરાતને નવપલ અનેક સંસ્થાઓએ આપની દાનની સરવાણીની સરિતાનો લાભ લીધો છે. અચ્છા, મારે થોડુંક હરીશભાઈ એ જાણવું છે આપની પાસેથી કે આપ તો વર્ષોથી વિદેશ છો, અહીંયા અને ત્યાંના કલ્ચરમાં હું પ્રાથમિક એવું કહું કે ખાસ કરીને આપણું જે ખાનપાન છે, આપણે બેઝિકલી શાકાહારીઓ છીએ. અહીંયા થોડું થોડું ચિત્ર બદલાઈ રહ્યું છે, સંસ્થાઓ પ્રયાસ કરે છે લોકોને ફરી પાછા શાકાહાર બાજુ વાળવાના. કોરોના જેવી બીમારી આવી રહી છે એને કારણે પણ લોકો ધીમે ધીમે પાછા વળ્યા છે. પણ બેઝિકલી આપણે ગુજરાતીઓ ત્યાં છે જે વિદેશોમાં છે, ચાહે કેન્યામાં હોય ચાહે ઇંગ્લેન્ડમાં હોય, તો ત્યાં બેઝિકલી ગુજરાતીઓ શાકાહારી હોય છે અથવા તો શાકાહારનું મહત્વ સમજે છે? આપણે અમારે પણ કંઈક સમજવું પડે તમારી પાસેથી, એવું ત્યાં ખરું?
હા, હું અને હું જેમ મારું એક્સટેન્ડેડ ફેમિલી છે, અમે બધા જ શાકાહારી છીએ.
જી. વાહ ભાઈ વાહ.
અને અમે વર્ષોથી જ, અને મારો તો જન્મથી જ વૈષ્ણવ કુટુંબમાં જન્મ થયેલો છે, તો હા, અમે તદ્દન શાકાહારી છીએ અને ત્યાં ઘણી એવી ફેમિલીઓ છે કે જે શાકાહારી છે.
જી. બરાબર. અચ્છા, અહીંયા લોકોને જેને કહેવાય ને કે ત્યાંનું કલ્ચર અપનાવવું છે ખાનપાનમાં. લોકોને ચોકલેટ ખાવી છે, લોકોને કંઈક સારો પ્રસંગ હોય, જન્મદિવસ હોય તો પીઝા બર્ગર ખાવા છે, સોસ છાંટેલી વસ્તુઓ ખાવી છે. આપણી પાસે આપણું ઘણું બધું છે, આપણું શાકભાજી છે, ફળો છે, કેટલું બધું છે, આપણું અનાજ કઠોળ છે, ત્યાંની ડીશ ખાવી છે લોકોને. તો બેઝિકલી તમે તો ત્યાં છો, તો તમે કેવું પસંદ કરતા હોય? તમારે ત્યાં કયા પ્રકારની, માનો કોઈનો જન્મદિવસ હોય તો ત્યાં તમારે ત્યાં શું ખવાતું હોય? પ્રસંગ માનો કે દિવાળી હોળીનો તહેવાર છે, તો અમે તો અહીંયા બધા બહુ હવે મોડર્ન થઈ ગયા છે ને કંઈક અલગ જ ખાવા માંડ્યા છીએ. તમે ત્યાં શું કરતા હો છો?
જો જન્મદિવસ હોય અને ઘેર પાર્ટી કરવાની હોય તો તે આપણું ઇન્ડિયન ખાવાનું જ બનતું હોય છે.
હમ. અચ્છા અચ્છા, વાહ વાહ.
હા, અને સાથે કેક હોય એ પણ એગલેસ હોતી હોય છે. એટલે અને જો બારે ખાવાનું હોય તો અમારે ત્યાં છે ને કે જે આપણે જોઈએ ને એવી રેસ્ટોરન્ટો બહુ ઓછી હોય છે આપણા ખાવાની.
બરાબર. અચ્છા, ઓકે.
તો પછી બાળકોને કે જો એનો જન્મદિવસ હોય તો ત્યાંની પછી કોઈ વેજીટેરિયન રેસ્ટોરન્ટ હોય તો એ પ્રમાણે તમે જઈએ, પણ અમે કોશિશ કરીએ કે આપણી રેસ્ટોરન્ટમાં જઈએ.
હમ હમ હમ. બરાબર. અચ્છા, હવે અહીંયા હરીશભાઈ મીઠાઈ બનાવવાનું જે એક સમય હતો કે આપણે નાના હતા ત્યારે ઘરમાં મોહનથાળ બનતો ને લાડુ બનતા ને કોઈ તહેવાર હોય ત્યારે, હવે બધું તૈયાર લઈ આવવું અથવા તો આ પ્રકારનું ફૂડ ને આ કોન્ટિનેન્ટલ ડીશ ને એ બધું થઈ ગયું છે લગ્ન પ્રસંગોમાં. તમારે ત્યાં હજી હું પર્સનલી પૂછું છું, આપના ઘરમાં હોળી દિવાળી જેવો તહેવાર હોય તો ઘરમાં મીઠાઈ બને છે?
હા, દિવાળીમાં હું તમને આ વખતનો દાખલો આપીશ.
જી જી. વાહ.
તો મારા મારા ધર્મપત્નીએ મને પૂછ્યું કે ચૂરમાના લાડુ બનાવું?
વાહ ભાઈ વાહ.
તો મેં કીધું ના, મોહનથાળ બનાવો.
વાહ.
એટલે દિવાળીનો યસ આપણા તદ્દન આપણા ઘરના બનાવેલા ઘીનો જ મોહનથાળ બન્યો હતો.
બરાબર.
અને આમ ગણેશ ચતુર્થી આવીએ ત્યારે તમે અમે ચૂરમાના લાડુ બનાવીએ. તો અમે અમે કોશિશ કરીએ છીએ કે આપણી દેશની મીઠાઈઓ પ્રસંગો આવે ત્યારે ખાઈએ.
વાહ ભાઈ વાહ. દોસ્તો, ઇંગ્લેન્ડમાં ચૂરમાના લાડુ અને મોહનથાળ ઘરમાં બને છે આપણા હરીશભાઈ કપૂરિયાના પરિવારમાં, તો આપણે એમાંથી ચોક્કસપણે પ્રેરણા તો લઈએ જ. હજી મારે ઘણું બધું હરીશભાઈ પૂછવાનું છે. અ આપણે ત્યાં અહીંયા અમારે ત્યાં આપણા વતનમાં સૌરાષ્ટ્ર ગુજરાતમાં આપણા શાકભાજી, કઠોળ, ફળો કેટલું બધું આપણી આપણું ઉત્પાદન છે. તમારે ત્યાં કદાચ ડાયરેક્ટલી એ નહીં મળતું હોય તો અહીંથી ત્યાં આવે છે, તો તમે એ ખરીદવાનો આગ્રહ રાખતા હો છો કે ભાઈ ત્યાં ઇંગ્લેન્ડમાં ભીંડો ખરીદીએ અથવા તો રીંગણ ખરીદીએ?
હા, જે શાકભાજી છે ને એ અમારે બહારથી જ આવે છે.
અચ્છા.
તો રીંગણ, ભીંડો, તુવેર, કારેલા, પછી આપણે શું ઘીસોડા કહીએ છીએ, ટિંડોરા, એ એ બધા શાક અમારે અમુક દુકાનો હોય છે ત્યાં મળે જ છે.
અચ્છા. હા, બરાબર. હમ હમ.
અને આપણું ફ્રૂટ પણ મળે છે, ચીકુ, જામફળ વગેરે.
વાહ ભાઈ વાહ.
અને એ તમે અમે જ્યારે દિવસમાં એક વખત અમે પ્રયત્ન કરીએ છીએ કે આપણું ભોજન જમીએ, અને એ અમે જમીએ છીએ.
હમ
સાથે કઠોળ તો મળતું જ હોય છે, એટલે એ પણ અમે લઈએ છીએ.
હમ
અને અમારે ત્યાં દૂધ બહુ સરસ ત્યાંનું લોકલ મળે છે, તો અમારે તમારે જોઈએ એવું ફૂલ ક્રીમનું પણ મળે, મીડિયમ ક્રીમનું પણ મળે અને સાવ ઓછા ફેટનું પણ મળે.
હમ
એટલે અમે મારી ઘરે તો દૂધ અમે ઘરે જ મારા વાઈફ મેળવે છે અને અમે બહુ અમે તદ્દન ઘરનું જ દૂધ ખાઈએ છીએ અને બહુ સરસ મળે છે. તો હા, પણ શાકભાજી પણ મળે છે, દહીં, દૂધ બધું મળે છે અને કોઈ પણ જાતનો ત્યાં એ પ્રોબ્લેમ નથી.
અચ્છા દોસ્તો, આપણો ભીંડો, આપણા તુરિયા, આપણા રીંગણ ઇંગ્લેન્ડમાં આપણા પરિવારો, આપણા ગુજરાતી પરિવારો ખાય છે, તો એમાંથી પણ આપણે ચોક્કસ, હરીશભાઈ, તમારી દરેક વાતમાંથી અમારે પ્રેરણા લેવા જેવું છે કે અમે અહીંયા એ બધું ખાવાનું ભૂલી ગયા છીએ અને અમારે પાસ્તા ખાવા છે, અમારે મેગી ખાવી છે, અમારે બર્ગર ખાવા છે, આ અમારે બધું હવે અમે એવું ખાઈએ છીએ. એટલે તમારી પાસે તમારે પ્રેરણા લેવી છે. અચ્છા, દૂધની હરીશભાઈ તમે વાત કરી તો અહીંયા ગાયનું દૂધ મળવું થોડુંક કઠિન છે, મળે છે એવું નથી કે નથી મળતું, પણ લોકોની થોડીક દ્રષ્ટિ પણ એવી છે કે ભાઈ ઇઝીલી જે અવેલેબલ છે અથવા સસ્તું છે એ ખરીદી લઈએ. તો પછી ઘણી વખત ભેંસનું દૂધ લોકો લેતા હોય છે, પ્યોર ગાયના દૂધનો કે ગીર ગાયના દૂધનો આગ્રહ હવે અમે નથી રાખતા. તમારી પાસેથી અમારે એ જાણવું છે કે આપણે ત્યાં ગાયો જોવા મળતી હોય છે અથવા ગાયનું શુદ્ધ દૂધ ત્યાં મળતું હોય છે કે પછી તમે પણ ચલાવી લ્યો છો અમારી જેમ?
ના, અમારે ત્યાં છે ને કે જે ત્યાં ફાર્મર્સ કહીએ ત્યાંના ખેડૂતો, એ લોકો જે જે આ ડેરીનું કરતા હોય એમની પાસે અસંખ્ય ગાયો હોય છે અને એનું ચોવીસ કલાક આ જ કામ હોય છે.
જી. હા. અચ્છા. હમ.
અને એ લોકો પછી જ્યાં દૂધ ઉત્પન્ન થાય છે તે ડેરીઓને આપે છે.
બરાબર.
એટલે અમારે ચોખ્ખું દૂધ અમને મળે છે.
અચ્છા.
દૂધ, દહીં અને આપણે બટર એ બધું ચોખ્ખું જ મળે છે.
બરાબર. બરાબર. હરીશભાઈ, ખાસ કરીને આપ આધ્યાત્મિક પરિવારમાંથી આવો છો. આપે કીધું કે વૈષ્ણવ પરિવારમાં મારો જન્મ થયો, એટલે એ સંસ્કાર, એ મંદિરના સંસ્કાર, હવેલીના સંસ્કાર આપણામાં છે અને એને કારણે જ આપ આ બધું કરી રહ્યા છો. તો મંદિર અમારે તો અહીંયા શેરી નાકે ને નાની નાની દેરીઓ સહિતના મંદિરો છે. આપણે ત્યાં ઇંગ્લેન્ડમાં કયા પ્રકારના મંદિરો હોય છે અથવા લોકોની શ્રદ્ધા, હું ગુજરાતીઓની વાત કરું છું અથવા તો ભારતીયોની વાત કરું છું, એમની શ્રદ્ધા કેટલી હોય છે? મંદિરનું કન્સ્ટ્રક્શન, આપણે તો અહીંયા માત્ર મંદિર એટલે એક ભગવાનનું મંદિર હોય કે રામનું મંદિર, કૃષ્ણનું મંદિર, હનુમાનજીનું મંદિર, માતાજીનું મંદિર. ત્યાં આખી વ્યવસ્થા કેવી હોય છે? મંદિર એટલે શું? માત્ર દર્શન કરવા જવાની એક જગ્યા કે કંઈક અલગ?
અમારે ત્યાં મંદિર એટલે આપણે જે કમ્યુનિટી કહીએ ને એને મળવાની જગ્યા.
જી જી વાહ ભાઈ વાહ.
અને અમારે ત્યાં મંદિર, હું જે કાર્ડિફમાં તમને દાખલો આપું, સનાતન મંદિર છે, તેમાં બધા જ આપણા શ્રીનાથજી પણ છે અને કૃષ્ણ ભગવાન, રાજાજી, રામ, સીતાજી, લક્ષ્મણ, શિવ પરિવાર અને બીજા અસંખ્ય દેવી અને દેવતાઓ છે.
હમ જી અચ્છા. બરાબર.
અને તે આપણે એક અમારે બધા કમ્યુનિટીને મળવાની એક હબ છે.
અચ્છા.
અને ત્યાં અમારું મંદિરનો તમને દાખલો આપું તો ગ્રાઉન્ડ ફ્લોરમાં મોટો કિચન એરિયા છે અને ત્યાં પછી બધાને બેસીને જમવાની વ્યવસ્થા અને બીજી ઓફિસીસ ને એ બધું છે.
હમ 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 જી.
અને પેલા માળે ફંક્શન રૂમ છે, બીજા માળે મંદિરનો આખો મોટો હોલ છે અને પછી ત્રીજા માળે થોડાક રહેવાના રૂમ છે અને બીજી સ્ટોરેજની ફેસિલિટીઝ છે.
હમ હમ વાહ વાહ.
અને અમારે ત્યાં તમે યુકેમાં એવું છે કે તમારે કોઈ પણ તહેવાર આવે તો માણસો એકબીજાની ઘરે મળી નથી શકતા, તો મંદિરમાં જ બધા પ્રસંગો ઉજવે છે અને ત્યાં બધા તહેવારો ઉજવે અને પછી બધા સાથે બેસીને જમે, તો એક જાતની કમ્યુનિટી સ્પિરિટ ડેવલપ થાય છે.
બરાબર. હમ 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 બરાબર. હમ બરાબર. અચ્છા, એટલે મંદિર એટલે માત્ર એક ધર્મસ્થાન નહીં પણ લોકો મળી શકે, બેસી શકે અથવા કોઈ પ્રસંગ ઉજવી શકે એ પ્રકારની એક જગ્યા. તો બહુ સારી વસ્તુ થઈ. હરીશભાઈ, થોડુંક મારે હવે પાછું વ્યક્તિગત પૂછવું છે કે દાનની સરવાણી જે રીતે આપ વહાવો છો, તો સૌરાષ્ટ્ર ગુજરાતની કઈ કઈ સંસ્થાઓમાં આપ આમ જનરલી દાન આપતા હો છો અને કયા હેતુ માટે ખાસ?
હમણાં જે છેલ્લા એક વર્ષ કે આપણે દોઢ વર્ષની અંદર કાર્યો કર્યા તો Karuna Foundation Trust રાજકોટમાં કાર્ય કરેલું અને બીજું જીવદયા ઘર અમદાવાદમાં એમની સાથે કાર્ય કરેલું અને આપણે ત્રીજું વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરામાં એમની સાથે કાર્ય કરેલું.
જી જી હમ જી. બરાબર. અચ્છા, અને જનરલી આપ આમ કેવા હેતુ માટે, આપે કીધું કે અબોલ જીવો માટે અથવા મંદિરો માટે, અથવા ટૂંકમાં આપણા મનમાં શું હોય છે કે ભાઈ આવી આવી પ્રવૃત્તિ થતી હોય ત્યાં હું બે પૈસા દાન આપીશ?
છેલ્લા બે વર્ષમાં તો એ જ હતું કે આપણે પશુ પક્ષીઓ, ગાયો
હમ હમ
એમને જ દાન આપીએ અને એમના માટે અલગ અલગ બધી પ્રવૃત્તિઓ થતી હોય, જે સંસ્થાઓ એમની સાથે જોડાયેલી હોય એમાંથી અમુક સંસ્થાઓને આપણે મદદ કરીએ.
બરાબર. હમ હમ બરાબર છે. અચ્છા, એક બીજું પણ મારે જાણવું છે કે અહીંયા ભારતમાં પ્રાઇવેટાઇઝેશનનું મહત્વ વધારે છે, તમારે ત્યાં મોટે ભાગે સરકારીકરણ વધારે છે અને સારું, જેમ કે શિક્ષણ છે, આરોગ્ય છે, તો અહીંયા થોડું પ્રાઇવેટ બેઝ છે ને ત્યાં વધારે પડતું સરકાર બે છે. તો આપનું શિક્ષણ તો અહીંયા થયું છે, પણ આપણા સંતાનોનું, આપના સંતાનો ત્યાં ભણ્યા છે, તો એ આપ ત્યાં એવો આગ્રહ રાખતા હો છો કે મારા બાળકો છે તો એ ખાનગી શાળામાં ભણવા જોઈએ અથવા તો સરકારી શાળામાં ભણવા જોઈએ? કયા પ્રકારનું ત્યાં કલ્ચર કેવું હોય છે આપણે ગુજરાતીઓનું?
હું છે ને પહેલાં મારા શિક્ષણથી ચાલુ કરીશ.
જી,
તો મારું શિક્ષણ તો આમ પ્રાઇવેટ સ્કૂલોમાં જ જામનગરમાં થયેલું, આપણે સેન્ટ ઝેવિયર્સમાં અને મારી બહેનોનું સેન્ટ હન્સમાં.
બરાબર.
પણ ત્યાં યુકે ગયો તો મેં જોયું કે ત્યાંની પરિસ્થિતિ તદ્દન અલગ છે અને ત્યાં ગવર્મેન્ટ, આપણે ગવર્મેન્ટની શાળાઓનું અને આપણે જે હેલ્થકેર સિસ્ટમ કહીએ, તબીબી વ્યવસ્થા, એ પણ ગવર્મેન્ટ જ છે મોટા પાયે, અને પ્રાઇવેટ છે પણ બહુ જ જૂજ છે બધું.
બરાબર. હમ. અચ્છા. હા. જી. હમ. બરાબર. અચ્છા.
એટલે ત્યાંનું વલણ મોટા ભાગે સરકારી શિક્ષણ તરફ જ છે.
હમ.
અને મારા બાળકો, મારા ભાઈઓ બહેનો અને સમાજમાં ઘણા બધા છે, લગભગના બધાના બાળકો સરકારી શાળાઓમાં જ ભણેલા છે.
હમ. બરાબર. હરીશભાઈ, જ્યારે માતા પિતા પણ એટલા સંસ્કારી હોય, આધ્યાત્મિક પ્રકારનો એનો જીવ હોય, એનું કલ્ચર હોય, ત્યારે એના સંતાનો પણ એ રીતે થતા હોય છે. આપણા દાદાથી જે સિલસિલો શરૂ થયો છે સંસ્કારિતાનો, દાન પુણ્યનો, પછી આપના પિતા, પછી આપ અને આપના સંતાનો. આપના દીકરાના લગ્ન ત્યાં થયા છે, પણ જે આપના પુત્રવધુ છે એ મૂળ ત્યાંના છે, ઇંગ્લેન્ડના, પણ એનામાં પણ એક ગુજરાતી કલ્ચર જેને કહેવાય એ બધું જોગાનુજોગ હોય છે. અને એક સરસ વાત હમણાં ઓફ કેમેરા આપે મને કરી હતી, એ હું ઈચ્છું છું કે ઓન કેમેરા કરો તો લાખો લોકો એમાંથી પ્રેરણા લેશે, કે એમને અમારા પુત્રવધુને આપણો જે ધર્મ છે સનાતન ધર્મ, આપણી જે વ્યવસ્થા છે એમાં કેટલો બધો ઇન્ટરેસ્ટ છે ને એનું એક ઉદાહરણ તમે મને હમણાં ઓફ કેમેરા આપ્યું હતું, એ જરા ઓન કેમેરા પણ આપો.
હા, મારા મારા સન છે ને એમના મેરેજ આપણે ઓગણીસો બે હજાર એકવીસમાં થયા અને તેના લવ મેરેજ છે.
બરાબર.
અને ત્યાં યુકેમાં મોટા ભાગના મેરેજીસ લવ મેરેજ જ થાય છે.
જી. બરાબર.
આપણે જે અહીંયા મેરેજ આપણે ગોઠવેલા કહીએ છીએ તે તો ત્યાં થતા જ નથી.
હમ. બરાબર.
તો એના લવ મેરેજ થયેલા અને તેમના ધર્મપત્ની છે મારા સનના, એમનું નામ ગ્રેસ છે અને તે ત્યાં આપણે વેલ્સમાં જ બોર્ન થયેલ છે.
હમ. અચ્છા. હમ.
અને તેમના મેરેજ થવાના હતા ને ત્યારે તેમણે ઈચ્છા વ્યક્ત કરી કે એમને બ્રહ્મ સંબંધ લેવું છે. તો ત્યારે કોવિડનો સમય ચાલતો હતો, તો અમે પછી નક્કી કર્યું કે કોવિડ થોડોક હળવો થઈ જાય પછી ત્યાં આવવાનું.
ઓહો, વાહ વાહ. હમ. હમ.
તો એને બે હજાર ને બાવીસમાં ઓક્ટોબરમાં તે જામનગર આવીને, જામનગરની મોટી હવેલી છે એમ ત્યાંના ગુરુ વલ્લભરાયજી ત્યાં નીચે તેમણે બ્રહ્મસંબંધ લીધેલું.
જી. બરાબર. મિત્રો, અને કદાચ ખબર જ હશે, બ્રહ્મ સંબંધ લેવો એટલે જે વૈષ્ણવ સંપ્રદાયની એક પરંપરા છે, એક વૈષ્ણવ સંપ્રદાય હું સ્વીકારું છું એવી કંઠી બાંધવી, એ એક પ્રકારની જે વાત છે એ બ્રહ્મ સંબંધની વાત છે. અને ખાસ તો હરીશભાઈ, એ શાકાહારી છે, વિગન પોતે એણે અપનાવ્યો છે, થોડી એ વાત પણ કરી દો.
હા, તો એમના મેરેજ સમય સમયે તો તે વેજીટેરિયન હતા અને પછી તેમણે એક થોડેક આગળ જવાનું નક્કી કર્યું અને તે અત્યારે વીગન છે.
બરાબર. હમ હમ
તો વેજીટેરિયન તો છે પણ ડેઇરી પ્રોડક્ટ્સ એટલે દહીં, દૂધ, ઘી, માખણ, જે દૂધને લગતી કોઈ પણ આઈટમ છે કશું જ આરોગતા નથી.
હમ બરાબર. વાહ વાહ વાહ. હરીશભાઈ, આપ તો જે રીતે ત્યાંથી દાનની સરવાણી સરિતા વહાવો છો, પણ અન્ય ગુજરાતીઓ જે આપણા હોય છે, જે ત્યાં આપના સંપર્કમાં હોય છે, એ લોકોના વિચાર જનરલી કેવા હોય છે? વતન માટે કંઈક કરવાની ભાવના જેમ આપનામાં અને આપના પરિવારમાં છે, એમ અન્ય પરિવારો ત્યાં જે તમારી સાથે રહેતા હોય છે, તમારા શહેરમાં રહેતા હોય છે, લંડનમાં, લેસ્ટરમાં રહેતા હોય છે, એમની ભાવના શું હોય છે કે તમારે મળવાનું થતું હશે ત્યારે જનરલી અહીં વતનની કંઈક વાતો તમે કરતા હશો, તો થોડી એ વાત પણ કરી દો.
ત્યાં એવું છે કે દરેક માણસ, આપણે ઇંગ્લિશમાં શું કહે કે પોતપોતાનું જે કરતા હોય બધું કોન્ફિડેન્શિયલ, ખાનગી રાખે છે, એટલે માણસો બહુ વાત કરતા નથી હોતા.
જી. અચ્છા અચ્છા. હમ
પણ જે મને થોડું ઘણું સાંભળવા મળ્યું છે તો આપણે કહીએ કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એટલે નાના નાનું તો એ લોકો વતન તરફ કરતા જ હોય છે થોડું થોડું દાનનું.
હમ બરાબર બરાબર.
પણ હવે હું આશા રાખું છું કે આજે તમે મારું ઇન્ટરવ્યુ તમે પબ્લિસાઇઝ કરશો તો બીજા બહારના અનેક તો ગુજરાતીઓ કેટલા દેશોમાં રહે છે, તો બીજા ગુજરાતીઓ પણ આગળ આવે અને આ Karuna Foundation Trust જેવી સંસ્થાઓમાં ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપે અને પશુ પક્ષીઓ માટે થોડો ફાળો આપે.
જી. હમ જી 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 હમ જી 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 અચ્છા, ત્યાં જનરલી આપે કીધું કે મોટે ભાગે લોકો કોન્ફિડેન્શિયલ રાખતા હોય છે, એટલે આપણે ત્યાં એવું ગુજરાતીમાં કહેવાય છે કે ભાઈ જમણો હાથ દાન કરે તો ડાબા હાથને ખબર ન પડવી જોઈએ.
ખબર ના પડી.
તમે એને બરાબર ત્યાં ફોલો કરો છો, એ તો સારી વાત છે. બીજું, આપનામાંથી પ્રેરણા લઈને કોઈ એવા પરિવારો ત્યાં છે અથવા તો અહીંયા છે જેને થોડું દાનની શરૂઆત કરી હોય અથવા જેને પ્રેરણા થઈ હોય, ત્યાં પણ એવા કોઈ ગુજરાતી હોય, આપણા સૌરાષ્ટ્રીયન હોય, જેને તમારી સાથે વાત થતી, ફેમિલી ફ્રેન્ડ્સ હોય, તો એને પણ દાન દેવાની ઈચ્છા થઈ હોય તો એમ કે હરીશભાઈ તમે મારા વતી થોડું આટલું આ સંસ્થાને મોકલી દો અથવા મને કોઈ એવું એડ્રેસ આપશો, મારે પણ મોકલવું છે, એવું ક્યારે બન્યું છે?
કારણ કે મારું આ જે Karuna Foundation જેવી સંસ્થાઓ સાથે જે મેં બધું કરેલું એ બહુ બહુ લાંબા વર્ષ નથી થયા, થોડું થોડું તમારું ચાલતું જ હતું.
જી. જી. જી.
એ તો બીજા ફેમિલીઝ પણ એવું કરી રહ્યા છે ને કદાચ કોઈ જાતા હોય તો કહેશે હરીશભાઈ તમે ત્યાં જવાના છો તો પેલા બાળકોને મારા તરફથી પણ ભોજન લખાવજો, એવું ઘણું બનેલું છે.
વાહ વાહ વાહ.
અને હવે હું આશા રાખું છું કે હવે આ જે પશુ પક્ષીઓ માટે પણ બીજા ફેમિલીઓ આગળ આવે અને ભારતની અંદર જે બધી સંસ્થાઓને જરૂર છે, જે કાર્યો બહુ Karuna Foundation જેવું બહુ સરસ કાર્ય કરી રહી છે, ત્યાં પણ દાનનો ધોધ અવિરત વહેતો રહે હવે ઇન્ડિયાની બહારથી પણ.
જી. હમ. જી. જી. વાહ. હરીશભાઈ, આપ હમણાં અહીંયા વતનની મુલાકાતે છો. ગયા રવિવારે એટલે ગયા શનિવારથી આમ ત્રણ દિવસ માટે Karuna Foundation, અરહમ ગ્રુપ અને રાજ્ય સરકારનું જે karuna અભિયાન છે એ અંતર્ગત રાજકોટમાં ત્રિકોણ બાગ ઉપર ત્રણ દિવસનો મોટો કંટ્રોલ રૂમ શરૂ કર્યો હતો. ત્યાં અસંખ્ય પક્ષીઓ જે પતંગના દોરાથી ઘાયલ થઈને આવ્યા હતા એની લાઈવ ત્યાં સારવાર કરવામાં આવે. આપ પણ ત્યાં ઘણો સમય ઉપસ્થિત રહ્યા હતા. આપે નજરે જોયા એ દ્રશ્યો કે પક્ષીઓ કેવી રીતે ઘવાઈને આવતા હતા અને કેવી રીતે અમારા ડોક્ટરો એની સતત સારવારમાં કેટલા બધા ડોક્ટરોની ટીમ વ્યસ્ત હતી. એ દ્રશ્યો જોઈને, એ લાઈવ આપે કદાચ આવું પહેલી વખત જોયું હશે અહીંયા, તો એ આપનો પ્રતિભાવ અથવા આપના મનમાં જે કંઈ વિચાર આવ્યો એ પણ કેમેરા સમક્ષ વ્યક્ત કરો એવું હું ઈચ્છું છું.
મેં તો એ જે દ્રશ્ય જોયા કે ત્યાં લાઈવ આપણે કબૂતર આવતા હતા ઘાયલ થયેલા અને એમની સારવાર થતી હતી, તો મને તો બહુ જ મોટી અસર થઈ ગઈ કે માણસો જે પતંગ ચગાવે છે તો પક્ષીઓનું ધ્યાન રાખવું જોઈએ.
જી. હા. હમ. જી. હમ. હમ. બરાબર.
પક્ષીઓ આટલા બધા ઘાયલ થાય, તમે ઉત્તરાયણનો તહેવાર મનાવો પણ તમે એવા સમયે પતંગ ન ચગાવો કે જ્યારે સવારના પહોરમાં પક્ષીઓ ઉડીને બહાર જતા હોય છે એ સમયે પણ ન ચગાવો, અને સાંજે પાછા પોતાના માળામાં જતા હોય છે એ સમયે પણ તમે ન ચગાવો.
હમ. બરાબર. હમ.
વચલા ગાળામાં તમે પતંગ ચગાવો, જેથી પક્ષીઓને ઘાયલ થવાની શક્યતાઓ તદ્દન ઓછી હોય છે.
જી. હરીશભાઈ, બહુ સરસ વાતો આપે કરીને. અમારે અહીંયા સૌરાષ્ટ્ર ગુજરાતમાં રહીએ છીએ, દેશમાં રહીએ છીએ, તો અમારે વિદેશીઓ જે આપના જેવા એનઆરઆઈ છે એમની પાસેથી ઘણું બધું શીખવા જેવું છે. ઘણી બધી વાતો આજે આપ કર્યું તો અમને પણ પ્રેરણા મળી, અમારા દર્શકોને પણ એમાંથી પ્રેરણા મળી હશે કે આપ ત્યાં અહીંના શાકભાજી ખાઓ છો, આપ ત્યાં આપણી જે મૂળભૂત ગુજરાતી મીઠાઈઓ છે ઘરમાં બનાવો છો, ચોખ્ખું દૂધ ખાઓ છો, ગાયના દૂધનો આગ્રહ રાખો છો અને કેટલું બધું સનાતન ધર્મ, આધ્યાત્મિકતા, કેટલી બધી વાતો આપે કરીને આપના પરિવારમાં જે ત્યાંના લોકો આવીને વસ્યા છે એ પણ મૂળભૂત બ્રહ્મ સંબંધ લે છે. એટલે બહુ મોટી વાત ને બહુ મોટો મેસેજ આપના તરફથી અમારા દર્શકોને મળ્યો છે, અમને મળ્યો છે. અમારા દર્શકોને એક આપનો સીધો સંદેશો આપી દો.
હા, મારા દર્શકોને એટલું જ કહેવાનું કે તમે જે કમાતા હો એમાંથી અમુક ટકા તમે ધર્મમાં તો આપો છો, પણ સાથે સાથે પશુઓ, પક્ષીઓ જે અબોલ જીવ છે એમના રક્ષણ માટે કાર્ય કરતી અનેક સંસ્થાઓ છે આપણા દેશમાં, એમાં પણ તમે થોડોક ફાળો આપો.
જી. જી. વાહ.
મિત્રો, હરીશભાઈ કપૂરિયા એ જે એનઆરઆઈ છે, મૂળ સૌરાષ્ટ્રીયન છે અને અત્યારે ઇંગ્લેન્ડમાં વસે છે. એમણે કેટલી મોટી વાતો કરી અને છેલ્લે એમ કીધું કે તમે કમાવ છો એમાંથી થોડોક અંશ અબોલ જીવો માટે, પશુ પક્ષીઓ માટે આપો. મિત્રો, હરીશભાઈની વાતોમાંથી આપણે ચોક્કસ પ્રેરણા લેશું. એની એક એક વાતમાંથી પ્રેરણા ટપકતી હતી એમ કહેવામાં બિલકુલ વાંધો નથી. તો એમની બધી જ વાતો છે આપણે માટે પ્રેરક છે, માર્ગદર્શક છે, એમાંથી આપણે ચોક્કસ પ્રેરણા લેશું. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.